એટલે વાઘુને ચેટલે રહી યાર?
મને એવું ખબર તે કીધું નતું ઈવાન.
એટલે મેં સવારે જ ફોન કર્યો તો એ બે ને કોઈ વહેલા આવી જાજો.
ફેરથી ફોન કરી દીધું.
એટલે આ એક તો મારા ઓળખા ખબર નહીં પડતી હોય ને, ફોને ઉપાડતો ને શું કરવાનું આનું યાર? હાથે કઈ મોડું કરે છે. પેલા આવી જો. શું યાર વાઘુ તમે યાર આટલી બધી વાર કરવાની?
એટલે પૈસાનું સેટિંગ કરવા ગયા હતા ભાઈ.
મેં તને હવાઈ માટે તો ફોન કરી દીધો.
તમે લાયા?
હું તો લાયો
500 500 ભાગમાં આવે છે.
500 જ લાયા અમે.
એ હું લઈ લાવ્યો પૈસા.
વાની જ રાડે જ પડતી નહીં જાણો તારની.
તું પૈસા આલો, પૈસા તો હું લેતા આવું, પણ આ બધું રાખ્યું ચોકડ આપણે.
રાખશું વળી વાના ઘેર, તું લેતો હોય ને તાર ઘેર રાખ.
અલ્યા તાર ભાભીને ખબર હે ને બધું રમણ ભમણ થાય, મારા ડફોડા તે ઘરે રાખો ફ્યાદ હતો.
હોવા લે યાર, વન બૈરું હોય છે.
એટલે એક તો આ મુઠે સડે સડે ને એવા દાડા આવે ને બૈરાને.
અલ્યા તમે પહેણો પછી તમને ખબર પડે હાલ વટાશો એટલી.
ફૂલ રાખ
હા તું લાવજે પૈસા.
અલ્યા આગ તો જોવા ઘરમાં થોડી.
એક કામ કર, તું પૈસા લઈને તું તારા ઘેર રાખ.
માર ઘેર. હા ના યાર, માર ઘેર મેળ ના આવે. માર કાકો 24 કલાક ઘેર હોય, જો ખબર પડી જાય તો આપણે બધાને દોડાવશી.
તો કના ઘેર રાખશું તાણ હવે?
હું શું કહું વાઘુ અભાડ, તારે જો ઘેર બૈરાનો ત્રાસ નહીં બરોબર, તાર ઘેર જ રાખ તું.
હા
બરોબર.
એટલે બૈરાનો ત્રાસ નહીં, પણ છોકરા ખતરનાક છે. ઘરમાં એક માટલો રાખતા નહીં, તો ચોથી રાખે પછી.
તો કરશો તા
એક કામ કર, તું રાખ.
હું
હા, તારા વામે બીજું કોઈ ઘરમાં નહીં, ડોહો એકલા જ છે અને એ ખબર નહીં પડતી આમો.
મને લાગતું હતું કે બધું વારે જોડે મારા ઉપર જ આવશે.
હા પણ લે તો તું પૈસા લેતા હેડ જલ્દી, ઓનલાઈન હાલ દેજે. ઓન જોડે પૈસા લઈ રહેજો, ભૂલતો નહીં.
સારું.
સારું હેડો,
અને મુખવાસ બુકવાસ લાવજો કોક ખાવા.
એ તો લાવ્યો હું બધું.
બધું કમ્પ્લીટ અને અમે આવે છે બરોબર.
તારા લાવજો, મોડું ના કરતા, જો ચોખ્ખી વાત હે.
હા પણ હજુ કાલ દાડો તો ઉગવા દે, હવાર વહેલા હાર્યું જ કરવાનું હે.
હા હા.
આ ટાઈમે આવી જાજો એમ.
મારા જોડે પૈસા લેતો જા તું.
સારું હેડ.
હવે તું હંગાત ના સોની મની ચો લેતો તા હઈ રહ્યો.
એટલે એ કેટલા પૈસા ભાગવા આવે આપણે?
500 500.
500 રૂપિયા.
ઓવે
એટલે યાર 500 રૂપિયા મારા કાકો નહીં હાલે, મને કોઈ દાડો 5 રૂપિયા જેવું હાલતા નહીં.
ચમ ના આલી માજ
અરે મને ખબર છે મારા કાકાને ઓળખું, હું કોઈ દાડો નહીં હાલતા મને.
તો 500 રૂપિયા લેવા પડશે યાર. પેલા ના આલીને ગયા તારો અમે 500 500 રૂપિયા.
હું કરું ક્યાં કે કોઈક આઈડિયા હોય ક્યાં કે.
જૂઠું બોલવું પડશે હો,
એટલે પૈસા માટે તું કે એવું જૂઠું બોલ્યો?
વાત કહું છું.
હા બરોબર, હા બરોબર.
બરોબર? હા તો તું જા, હું ઉભો રહું બાય.
હારું હારું, તું જાય. કાકા કાકા જલ્દી 500 રૂપિયા આલજો.
ચા
હવે 500 રૂપિયા આલો પેલા,
ના, શું જરૂર પડી કીધા વગર ના આલું.
પછી કહું બધું. કાકા તમે પેલા 500 રૂપિયા આલો.
ના ના ના, શું કરું કો કઈ ગયો
હવે કાકા ધરમ કરતા ધાળ પડી ગઈ.
શા ને?
હું મારા ભાઈબંધ બે જાતા હતા રસ્તા, તે અધેર પતંગ ખડી તો છોકરું બાપડું નીચે ઊભું ઊભું રોતું હતું. તે મારા ભાઈને ભાઈબંધને દયા આવી ને તે અધેર ચડ્યા લેબડા પર, તે ડાળું ભાજી પડતો થયો. કાકા એનો પગ ભાજી ગયો, આખો પગ મારી રહી ગયો.
ઓહો,
તમે જોવો તો. અને અમે બધા ભાઈબંધો 500 500 રૂપિયા કરીને દવા કરાવીએ. બાપડો હાફ ગરીબ હે કાકા.
હાર સોનો રહે કે લે લઈ જાય લે. કોણ કોણ જવા છો?
મૂળ પેલો ફૂમતા કા લાલ બે.
ઓહો, હાર તો લઈ જાય ને દવાખાનું કરાવે પૈસા વધે ને તો એનો ગુંદ ને લાગી બધીને ખાય બાપડો ભેનાનો.
હારું કાકા.
ઓહો, મળી ગયા ને?
વાહ દશા વાહ, મોની ગયો તારા મગજ ને બોલ.
એટલે અમે પ્લાન આલી સક્સેસ જ થાય.
હેડ હવે જલ્દી.
અલ્યા તું મારા જોડે ચમ યાર કન્યા બોલાવા આવી?
ફૂમતા કાકા, તમે એવી કન્યા બાંધો ને કે ખાલી પતંગ ચકન તો જાણે કે ટેચુ કીધું ને ટેચુ, એ રીતના પતંગ સોટી જ રહે એક કે જગ્યાએ.
હા હા હા, હવે અલ્યા
અને ખેતનું તો એવું બનાવે ને તે કદી કપાતું જ નહીં.
હા, જે બાજુ આમ વાયરો ના હોય એમાં કા વાળું હોય તો વળી ગયા ની.
હા, વાયરો ઓમ હોય ને તો પતંગ આખું ઓમ ચગા આપણું.
હા અલ્યા એ તો તારી ખાસિયત છે મારી, તને નહીં મનાતું હોય. આ તો જોઈ હું આજી કન્યા બાજુ છું. મેં વિવાહ હોય ને ચોક વિવાહ તો એ કન્યાને મને શેડા બાંધવાના ના આવી, એના શેડા બાંધવા મને બોલાવે છે.
હવે એવું
ત્યાંની પછી એ શેડામાં હું તો માહિર છું, તને તો ખબર છે.
તમાર જેવી પણ કન્યા કોઈ નહીં બોલતું હો ફૂમતા કાકા.
અરે આ તો શું છે ખબર છે? આ તો હવે ને કે પહેલા છે ને હું તારા જેવડો હતો ને એ વખત મારું બધું એક વખત તું જોવે ને કે ભરતી થઈ છે ને, એટલે હરીફાઈ પતંગ ચગાવવાની.
પતંગ સગા
હા, કનું પતંગ ઊંચું જાય ને કનું પતંગ આમ આમ કમ્પ્લીટ જાય. તે તું જોવે ને તો મેં પતંગ કેવડું બનાવ્યું.
ચીવડું.
અલ્યા મોટા વાળો ના આવે એની પેલી ફાંસો તો પાડી અને મોટું પતંગ બનાવ્યું, ઘર જેવડું પતંગ.
હાય હાય, શું લાય?
અને ચગાવવા શું લાયા છે? આ બધું ના ચાલે. આજુ વજેડો લાયો, પેલું ટ્રેક્ટર નથી ખેંચતા એનો વજેડો લાયો અને મારું બેટું પતંગ ચકાયો.
ના હોય. ઓય
અને તું જોયું તો થોડું એક ઊંચું છે ને મુએ આને હંગાત ગયો પતંગ હંગાત.
આ
તાની પતંગ હંગાત ગયો ને તો મારું બેટું મોટા ઊંચા ઊંચા ઊંચો આવી છે ને કેટલા થઈને ઉતર્યું પતંગ ખબર છે?
હા.
આ આફ્રિકા મોટા હરિયા ચડી ગયો.
હા,
હું કીધું મારું બુટું હવે પાછું કેવી રીતના જવું, આટલે બધો આવ્યો અને જંગલમાં ઉતરી ગયેલો.
તો ફૂમતા કા તમે એટલેથી પાછી રીતના આયા છે ઘેર?
અલ્યા પાછું આવવામાં વાલ્યા હું કોઈ દાડો આ કેવું ગમે એવી જગ્યા હોય તો પાછું પતંગ સકાવ્યું કે નહીં કાંઈ, અને પાછું સકાવ્યું પાછું અત્યારે જો એમને એમ હંગાત ને હંગાત અને હજાર ને હજાર ટન માર્યો ને પતંગનો જે જવો એ કાંઈ.
તો તમે ફૂમતા કા હવે ચમ હરીફાઈમાં નહીં જતા તા?
હવે તને શું છે ખબર છે કે હવે મારું બેટું હવે શરીર એમ કે ઘરડું થઈ ગયું અને મારે ઉંમર થઈ ગઈ, એટલે હવે એવું ના થાય ને, એટલે હવે નથી થતું.
હા. હમ. તો તમે હંગાત ઉડી જાઓ એટલે વળતા પહા જ ના આવી કોની.
હા હવે એવું થાય ઓય આને ઉડાડીએ ના કહું યાર, એટલે આ તો કન્યા તને બોધ્યાલું નહીં, બાકી હવે આપણે બીજું ના ને જાય યાર.
કામ છે કે એવું જગશે ને ફૂમતા કા?
કમ્પ્લીટ કમ્પ્લીટ જાય. એ એ શું છે?
હા કાકા, બજાર ગયો તો.
ક્યાં જતા? આજે શું લેવા હતા? આમ તારે બતાવતા તો
બજાર થોડું કોમ હતું એટલે.
આપણે કે ભાઈ આ શું છે?
શું
આજે શું છે? આ શું લાવ્યો તું?
થેલી કાકા?
આ શું છે?
હા,
આ શું લાવ્યો?
આ તો કાકા શરદીની દવા હે.
સાયકલ દેવા?
ઓય, હું બજાર ગયો હતો ને તે બજારમાં આ કેમ્પ ખુલ્યો તો દવાનો.
હા ખા માની શકો
કાકા માની શકો ને? હા,
એવું એટલે સાયકલ દેવા છે ને?
ઓવે, આ હમણાં નહીં પેલું છોકરું આ બાજુમાં પેલા બાજુમાં ઘેર હતો, એ શરદી નહીં થઈ ગઈ?
એમ જ
ઓવે, એટલે કીધું લાય એના ઓલે લઈ જવું.
એવું એમ?
ઓવે
ના ના સારું સારું, સાયકલ દેવા છે ને?
ઓવે ઓવે, લાવ મેલ મેલ લ્યો.
સારું સારું. અને આ તો આ શું કરવા લાવ્યો છે અંકલ?
ઈ ગલાસ છે ને,
હા
આ જો, એ આટલા સુધી માપીને હાલવાની દવા.
હા આટલા સુધી.
હા,
હા હા સારું.
હેલો.
અરે બરાબર, એક હું મેલ છું જાય તું જા, હું મેલ હું મેલો જા.
હે, હાચવીને મેલજો કાકા.
હાલે તો હાથું નહીં.
સારું.
અરે પણ તાર કાકા તાર ચો કહેવાના આવતું તું?
ચમ
તાણ એક લોચા કરશી તો.
લે કોઈ લોચા ના કરી યાર. અને આપણે જો પડી રાખવું છે, કાલ તો લઈ જવાનું છે.
હેડ ફટાફટ.
હે.
ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા, ઓ ઉજાગરો શકજો.
ચાલાજી અલ્યા ઓવે ઓવે, આ ઉજાગરો રાતે પાણી વળી ગયું કે એટલે
ઓવે ઓવે. અને હમણાં હું કહું છું કે તું ચેતન રહેજો હો થોડા.
કેમ?
હમણાં કોઈક હું આ પતાવાળા ઉપરનો જે હોય ને ડોહા, એનું ચેકિંગ કરવા ફરે છે
ઓવે હા, અલ્યા સાનું
કોરોનાનું.
કોને નાનું?
અને થોડોક શરદીનો કેવો ભાગ આવે ને તરત જ ક્વોરન્ટાઇન કરી દીધી.
હવે શું વાત કરો છો?
તાણે
અહીંયા તો લોસા મારે શું કરવાનું?
એમાં કશું કરવા ના હોય એવું આપણે ઘેર ઉકાળા ને એવું બધું પી પી કરવાનું, ખાલી શરદી ના થાય એની વર રાખવાની.
આજે મૂળ તો શરદીની વાત રાખવાની.
હા, મેન શરદી છે.
અહીંયા તો કશો વાંધો નથી. મારો લાલ હમણાં જ લાવ્યો, બાટલો ભરીને દવા લાવ્યો છે શરદીની.
તો સારું લ્યો, તો પી પી જ કરવાની.
ત્યાંની પછી એટલે હવે વાંધો નથી. હવે શું છે, પીવા વાળી જ કરું હાલ. આમ તો થોડું થોડું છે શરદી જેવું, પણ થાતું મટી જાય એમ.
હું એવું કરું ખબર છે, શરદી હોય કે ના હોય રોજ સવારે ઉકાળો પી જ લઉં છું.
હા હા, એવું એમ ના, પણ આ તો મારો છે કોક દવા હારી લાવ્યો લાગે છે એમ.
હા, બધાને પાઈ દેવાનો.
કોક આટલી આવવાની કોક એવું મને કીધું તું,
તો પીધે રાખવાની. હમણે રોજ શરદી હોય કે ના હોય પી પી જ કરવાની. તમે તાર
અને દેશી લાગે છે પાછી.
દેશી હોય ને એ જલ્દી મટાઈ દે તમારે.
હા હવે ના ના, તો વાંધો નથી. હાલ ચાલો, તમને ઘરમાં જઈને પીવા વાળી ચાલુ કરી દઈએ.
આ તો શું ખબર, મેં હાલ સમાચાર જોયા નહીં એટલે મેં કીધું ફૂમતા કાકાને કહી આવવા દો.
હવે હવે
એટલે આ તો શું કર્યા કે મને ખબર ના હોય ચેકિંગ કરવા આવી ગયો તમારું,
ના ના, હારું હારું. અને આમાં પાછો આ આપણા મહેલામાં હવે ડોહો હું એકલો છું.
એટલે જ તમારા ભાઈ હું દોડીને આવ્યો. જો કીધું હો ચાલ.
ના ના, ખરું તો બ્યાહો હું ચાલુ.
ના, મારે ચા નહીં પીવા, આ તો કોઈ વળી બીજા ડોહો વળી હોય એને કહી આવું ગમો તો આપણો ચેતન થઈ જાય.
અચ્છા હવે હવે હારું હારું, ના ના, ખરું ખરું. કહેતા પેલા પેલા રેમાજીને કહેજો.
ના ના, એ જાઉં છું હું.
હારું હારું. આ તો હાલો તને તમે 100% પીવો
ના ના, હું અત્યારે મુકાળો પીને આવ્યો છું ને હું પેલા રેમાજીને કહેતા આવું.
એવું એમ? સારું સારું, કહેતા હો. ખરેખર મારી બધું મારા લાલને એટલી ચિંતા છે ને, મારા માટે જ આની દવા લાવ્યો, મને ખબર છે. આટલા બધા શું કરવા લાવ્યો? હવે આપણ છોકરાઓ એ લાવ્યો છે. હવે એનું માપ અરે આટલું બધું ને આ શું છે હવે? અરે ન્યાકળ છે. અરે આ સાડી એ ન્યાકળ્યો મારી.
અરે આ તો મારે બીજું કામ ભાઈ એવું લાગે છે. ઓ તારી, અલ્યા બેઠું લાગે છે મારું બેટું. થોડે વધારે જેવું શું વાંધો આવે? આ ડોક્ટર તો ઘેર જોવા આવવાનો. મારે બધો આખી દવાની કાઢી નાખી ને આ ઘર પણ દવા બેઠો છે, પણ આવી દવા કરી ડોક્ટરે મને નથી. આ વાંધા નથી કરતા. અહીંયા મને લાગે ઘરે ડોક્ટર ગોતો હોય.
કાકા, એ કાકા, આ શું કર્યું તમે? હા, બધી પણ તમે જો શરદી થઈ હતી?
આ મને શરદીની અસર હતી. બાકી દવા મેઠી છે. બીજો લેતા બીજો દવા લેતા મને શરદી છે.
એ કાકા, હું કેવું હવે મારો હોય ને?
હે
ઉભા રહો,
ભાઈ,
ઉભા થો, ઉભા થો. હું મોસામાં ઉતારો. આ કાકા મેલો કી તમે? એક મેલો, મેલો. આ મટી જાય, કોરોના બધું મટી જાય કાકા. વનાથી તો ભલ ભલા નાહાઈ છે, ઇશ્યુ છે. બેહો, ઊંઘી જાઓ. લે તારી, એક તો મારો છે, પેલા તો વાત જોઈને બે રહ્યા છે, હું શું જવાબ આલ્યો છે?
એટલે પેલા શું કરશે મારું?
લ્યા છોકરો હજુ વળ્યો નહીં. આ તો મારો છે આ વાના ભાઈબંધને વધારે વાગ્યું થયું. આ ફોન પડવા આવી પણ હજુ મારો છે વળતો થયો નહીં. આ ફૂમતા કાકાનો લાલે હંગાત છે મને લાગે. ફૂમતા કાકા ઘેર જાઉં ખબર કરું, ના હોય તો પછી જ બે જણા ખબર કાઢવા ગયો.
એટલે પેલા મોનસી બાપુ ને
મન તો નહીં લાગતું એને મોની.
એટલે પણ મને ચો ખબર હતી મારા કાકો આવું કરશે યાર.
પણ મેં તો પહેલથી નતો ચેતર્યો કે તાર કાકો નક્કી કોક લોચા કરશે.
એટલે પણ એના બધી વસ્તુ ખબર નહીં પડતી છે કે છે ને પી ગયા, ખબર જ ના કોઈ.
હવે એક જ રસ્તો હોય, તાર નવો માલ ફેરથી તારા પૈસાથી લાવવો પડશે.
એટલે મારા પાસે જો પૈસા છે હવે
તો ભાઈ કોઈ પૈસા ના કાઢે. હવે વાત કરી
500 રૂપિયા હું એના નેટ લાવ્યો હતો.
હવે આયા મને મોની તો
શું થયું?
એટલે લોચા થયા યાર.
પૂછો
એક
હા ના
મારા કાકો પી ગયા બાટલો આખો.
ચમ હાલ ઓછા કરે યાર? તો
એટલે આ વન પૂછ આપણે મેળવા ગયા તાણ મેં મારા કાકાને શું કહીને મેલ્યું ખબર હે? કુ કાકા શરદીની દવા છે આરી, તે શરદીની દવા સમજીને તું જુદો આખે આખું પી ગયા કોટર.
પણ કાળિયા તારે ચો શરદીની દવા કહેવાનું આવતું તું?
બધા ઓકે દો નહીં.
એટલે પણ એમ તો ના કે કાકા ઘરમાં દારૂ મેલું.
બરોબર મોઢું બતાય. જૂઠું જૂઠું બોલે, પીજો જૂઠું બોલે છે.
અરે
જૂઠું જૂઠું ચા બોલે તું?
હા
કોણ?
હે,
પીજો તો આ મેકાય છે.
અલ્યા હું આખું,
એ દુ
આ તું તમે બે જણા ભેગા જ છો.
ઓ તાર ના જો
બરાબર બતાય. ના એનો નહીં પીધેલો.
હું તો પીવું યાર.
અલ્યા મેં નહીં પીધું, તું ક્યાં શોખ નહીં યાર.
ચોગન દેખન તો અમે પૈસા કાઢ, પૈસા કાઢ.
અલ્યા
પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ.
કેટલા હતા? 1200 રૂપિયા કાઢ,
1200 પેલે
પૈસા કાઢ.
1200 કાઢ.
એટલે પણ વાઘુ મારી વાત તો હવે હું શું કહેવા માંગુ, મેં આખો બાટલો પીધો હોય તો હું આવડે ઊભો હોય ને શાંતિથી. હા એ તો વિચારો, એ તો મેં આકા મુંબા કાકા પેલા આમ કહીને મેલા ને ઓકરા મોસમ એટલે વળગ્યો હશે જોક.
તો આ મેકાય છે. તું તાર કાકો બે ભેગા થઈ બે જણા પી ગયા.
ના
લાય પૈસા, લાય પૈસા, લાય.
પૈસા નહીં લે મારા ભાઈ, પૈસા નહીં લે.
હા લાય, ફોન લાય, ફોન લાય, ફોન લાય.
ફોન લઈ લે.
પૈસા આલી જાજે 1200 રૂપિયા, ફોન લઈ જાજે.
ઓય
એટલે આપણે આ ફોન ના વેચીને હોદ ઉજી તો કાલ ઉજી ના લાવ્યો નહીં, આજ હોદે અમાર દુવે તો આ ફોન વેચીને લાવી દે.
ઓય,
એટલે 1200 રૂપિયા 22,000 નો ફોન લઈ જાઉં તું, તને શરમ આવે હો?
હા તો હું કરવા તાણ
તો કાળિયા લઈને આ કે તારા પપ્પા ફાન લેતા જા પૈસા. તો આપો કાકો પી ગયા.
બાપ બેટો બે ભેગા થઈને પી ગયા આયા બકાવા આમ.
તાણી
એટલે 1200 રૂપિયા આવી તમે આ ભાઈબંધ તોડો, તમને શરમ આવે એમ લગી રે?
લાગી રે ના આવે તું આ શરમ નહીં રાખી રે.
એ હેડો લે, એ હેડ.
હેડો હેડ, બાઈક લઈ લે,
હેડો હવે.
એટલે લાવ વાઘુ હું હાલ દે કહું.
જા દે.
ના ના તું તાર આલી જાજે, મોબાઈલ લઈ જાજે હો.
હા
જા આળિયો.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા લેડીએ છે.
હા, હું માવો છે.
ફૂમતા કાકા શું મેકા છે તમારા પાસે આવું?
હા,
એ ફૂમતા કાકા, કોણ જ મજા તા શું? અલા શું ગંધાઈ ગયું છે આવું? શું મેકા છે? હે? ઓ ફૂમતા કાકા, આ કીધું પેલા તમારા લાલ ને અમારા છોકરો બે દવાખાને લઈ ગયા, હજુ વળ્યા નહીં. ફૂમતા કાકા, શું કીધું તમે આવું?
શરદીની દવા પી, શરદીની દવા.
હે? તો ફૂમતા કાકા, આ તો કોક દારૂ જેવું મેકા છે. શરદીની દવા આવી ના મેકે?
હા, દારૂની પીધું મેં, શરદીની દવા પીધું.
ચોકડ છે શરદીની દવા? ચો મેલી? ફૂમતા કાકા, હારી હતી?
એમાં પડ્યું છે લાવ્યું દવા.
લાવે તો વખાઈ ગયેલું ઢોક છે. આ તો મને ખબર પડી ગઈ તમારે વખાઈ ગયું ઢોક. ફૂમતા કાકા, શરદીની દવા નહીં, આ તો ઇંગ્લિશ દારૂ છે, દારૂ છે ઇંગ્લિશ.
અહીંયા જવાનું કઈ જો મને પેલો છોકરો.
ફૂમતા કાકા, જિંદગીમાં દવાઓ પીધી છે કે નહીં પીધી? આ શું છે? પણ તમને તો ચોથી મેકે. અરે હા ફૂમતા કાકા, આ વસ્તુ લાયા ચોથી તમે?
હા, આજે મારો લાલ ને તમારો છોકરો મને આલી ગયા.
હે?
મારા લાલ ને તમારો છોકરો આલી ગયો.
ઓહો, આ ફૂમતા કાકા, એ તો કોક એના ભાઈબંધને વાગવાની વાત કરતો હતો.
મને ખબર, મને ખબર નહીં.
હે? ઓહો, હવે તમને તો શેની ખબર હોય, તમે તો હે ફૂમતા કાકા, હે આડો જવાબ કેમ આલતા નહીં? ઉઠો.
મારે
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, આટલી ઉંમરે તમને હાર્યું ના શોભે, તમે ઓળશ્યું નહીં કે આ વસ્તુ તમારે ના કરાવરાય?
આમ કેમ પીધું પીધું ચાલુ પીધા છે, આ પાણી પીધું છે, આ દવા પીધી છે.
ફૂમતા કાકા, દવા પીધી હોત તો સારું હતું. દવાના બદલામાં પી ગયા છો ઇંગ્લિશ.
કાંઈ કીધું અમે ઇંગ્લિશ પીધું.
ફૂમતા કાકા, 1500 ના ભાવનો
અલ્યા ગુજરાતી કોઈ દાડો મુજારા નહીં, ઇંગ્લિશ.
ના અડાડ્યો તાર તો ભૂલ કરીને બેસી ગયા છો.
એટલે દશિયા, મારા કાકો એકણ બેઠા.
હા, શું કરશે? હેડ તો ખરા.
ફૂમતા કાકા, મોઢું બંધ કરો મસ્ત. એ ઓય, આલી રજા દવાખાનાથી?
હા,
દવાખાના રજા આલી દીધી?
ના ના, બે દાડા છે રજા આલવાની, હાલ સર્જરી કરી ને એટલે.
સર્જરી કરી એમ?
ઓય.
અંતાણા ફૂમતા કાકા ઓલી દેશી દવા ચમ લાયા હતા?
હા,
ફૂમતા કાકા ઓલી ચમ દવા લઈને આયા હતા?
એ તો શરદીની દવા છે.
હે,
શરદીની.
શરદીની દવા છે?
ઓય. તાર કાકો જોઈએ લે.
મને એવું ખબર.
આ શરદીની દવા શા માટે લાયા?
અરે આ તો આ મને મારા કાકાને ગમે તે પેલા અમારા બાજુમાં એક છોકરાની શરદી થઈ હતી ને, એટલે કોમ આવે એટલે.
એક થાપ મેલો કોણના મૂળે એની બધા દોત ભોય પડશે. આ શરદીની દવા છે, 1200 રૂપિયાના ભાવનો દારૂ છે, નહીં ખબર પડતી?
દારૂ હે?
હા,
એટલે આમ આવે છે કે શરદીની દવા છે ને એમ કે દારૂ હે?
શરદીની દવા છે, શરદીની દવા સમજી તો તારા ડોહો પી ગયા છે. જો આ પડ્યા ઓધળા સાકાની ઘોડી. આ ચમ લાયા તમે?
આમ હું પાછી આલ દે, લાવ.
પાછી શું હમણાં મેં બાટલો કે ફેરા કાસ ઉડશે હમણાં પાછું. હવે શું આલે તું? તારો ડોહો બધી ઘટઘટાઈ ગયા છે, નહીં ખબર પડતી? આ ચમ લાયા તમે? હે,
31st ઉજવવા.
ચમ સાચી ઠરતી ભાઈ?
આ 2020 પૂરું થાય 12 વાગે એટલે 2021 ની બે 9 વર્ષ.
9 વર્ષ બદલાય છે. 9 વર્ષ બદલાય તો દારૂ પીવો જરૂરી તો જ બદલાય.
એટલે પાર્ટી કરે એટલે આખું વરસ મોજ શોખથી જાય કે
તો 2000 ચીવી આ ચીવી બદલાણું?
2021 આવશે.
તો 2020 તમારે ચેવી મોજ શોખથી જઈ તમને નહીં ખબર? હે, કે આ દારૂ તમારે પીવો પડ્યો ને આવી પાર્ટીઓ કરવા પડી તો જ વર આવશે, 12 વાગે નહીં આવે.
હા, હવે નહીં પીવો.
હા, એ ભૂમતા કાકા,
એ કાકા,
આ આખો ઠાપ કઈ ગયા છે તો હજુ તો પાછા ચેડો મેલી એમ નહીં. ભૂમતા કાકા, દારૂ છે, દારૂ તમારો છોકરો લાવ્યો છે. આ 31st મનાવવાનું તમે ઠોકાઈ ગયા છો. ઓય
કોણ લાવ્યું?
તમારો છોકરો ના બે.
અરે અરે
ઉભા રહો, ઉભા રહો ભૂમતા કાકા.
કાકા,
શું ઓય ઉભા રહો ભૂમતા કાકા, પેલા દવાખાના છે મેથી તો થોડી બંધવાનું કીધું છે ડોક્ટરે.
હવે
ઓય પગ તાણે જ હમો થાય ના કે નહીં થાય?
મેથી ના પાડીએ.
એને ભાઈબંધ નો પગ વહી ગયો છે.
અબારે મો લેતા આવું, મો લોટ લેતા આવું.
તું જેમ જૂઠું બોલીને પૈસા લઈ ગયો?
કાકા ભૂલ થઈ ગઈ, મને તો ઓને કીધું તું જૂઠું બોલ.
ઈ તો કે કુવા પડી પડી ગયો હોય ભેડા ઢીસકાજી ઢીસકાજી લે, એને કીધું ઢીસકા. હા
કાકા, કાકા ભૂલ
આવું આવું ચાલુ કરવા માંડ્યો. લોઢે કપાળા આમ ભાઈ, તારા મગજમાં આવું જો ત્યાં આવવા માંડ્યું છે. હે અરે અરે રસ્તો તું કેમ ગયો?
કાકા હવે ભૂલ થઈ ગઈ કાકા, હવે નહીં જવું બસ.
કાકા, કાકા, કાકા,
આ આ તું
કાકા, કાકા, બાજુ બાજુ.
કાકા વાયાને વાયાને છોડ.
કાકા ભૂલ થઈ ગઈ.
જો આગળ લો બેટા.
આ તો
ઓ બાપરે,
છોડો.
આવ કાકા, કાકા વાગે.
અરે લાય પછી લાગે તો તું.
કાકા, કાકા, હવે નહીં ભૂલ થાય, હવે ભૂલ નહીં થાય.
ભૂલ ચોથી તારા ડોહાન તો અડધી થેલી મેઠું પાઈ તને ઉતર્યો છે.
કાકા ભૂલ થઈ ગઈ બસ. હવે
કેટલા પૈસા લઈ ગયો તું?
500 રૂપિયા.
500 રૂપિયા લઈ ગયો તો. વાપર મારી વાત,
કાકા,
વાપર મારી વાત ભૂમતા કાકા.
બંબુ જ લે. હે
હવે ભૂમતા કાકા, હવે તમે સોના મારા બે કે બંબુ જેવા થઈ ગયા છો.
બંબુ જ લાવ્યો.
કાકા, કાકા, ઊંઝી ઊંઝી જો, ઊંઝી જો.
એ ઊંઘાડી ઓ ભાઈ, તું કેટલા લઈ ગયો?
500.
તું કેટલા લઈ ગયો?
500.
હા?
500.
500 રૂપિયા.
લઈ ગયો તો ક્યાંથી લઈ ગયો તો?
ભૂમતા કાકા,
ઘરમાં તો રૂપિયા નહીં, તો લઈ ગયો તો.
કહું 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 કાકા, કહું. માર મન પેલો નતો રેખવાળો દોત, એનો વેચી માર્યો.
અહીંયા એટલી નિશાની હતી એ વેલી.
હીરો વેચી મારા તારા કાકાને તો માદળિયું કરીને કોટે લટકાડવાનો હતો મોગીનો રેખવાળો દોત.
અહીંયા મફુજી એટલી નિશાની હતી.
મન ખબર છે એ નિશાની શૈલી હતી તમારી. વાપર મારી વાત, 500 રૂપિયા લઈ ગયા ને બે બે 500 500. હવે પથરા તોડો કે કોકના ઝાડ પાડો, પણ 500 500 રૂપિયા હોદના કમાઈ ના આવો ને તાણ કોઈ બાણા પગ મેલવા જાય ને કે પગ મેલવા જાય નહીં.
હા, વ્યાજ સુધી લેવાના.
લાવો ફૂમતા.
વ્યાજે લેવાના.
ના લાવો વ્યાજની પતા ના કમરા તમે.
હા, મારું પોંથો પાટણ, હા.